કે આપ કેટલા વર્ષોથી આ રંગીલા રાજકોટ શહેરમાં છો અને સ્વામીજી, રાજકોટ કેવું લાગે છે?
અમે સારંગપુરમાં તાલીમ કેન્દ્રમાં હતા.
જી.
હું 9 વર્ષ સારંગપુર રહ્યો અને ત્યાર પછી અમને પહેલી જ સેવા જે સોંપવામાં આવી એ રાજકોટમાં સોંપવામાં આવી 2006ના વર્ષમાં.
જી. હમ. જી. હમ.
અને રાજકોટ છેલ્લા 20 વર્ષથી મારે સેવાના નિમિત્તે અહીંયા રહેવાનું થયું છે.
જી.
ભક્તોની, ભાવિકોની, સમાજની, બાળકોની, યુવાનોની સેવા કરવાનું એક સૌભાગ્ય અને પ્રમુખ સ્વામી મહારાજે, ગુરુ મહંત સ્વામી મહારાજે મને એક તક આપી છે.
જી.
ઘણા દેશોમાં ફર્યા છીએ, ઘણા રાજ્યોમાં ફર્યા છીએ, ઘણા શહેરોમાં ફર્યા છીએ, પણ રાજકોટનું એક કલ્ચર કંઈક જુદું જ કલ્ચર છે.
જી. જી.
અહીંની જે એક હવા છે, અહીંની એક મજા છે, અહીંની એક સંવાદિતા છે, અહીંયા એક આનંદ છે, અહીંયા એક ઉત્સવ છે. અહીંનું વાતાવરણ એક અંડરબ્રિજમાં પાણી ભરાઈ જાય તો પણ એને સ્વિમિંગ પુલની જેમ ઉજવી નાખે છે.
હમ.
અહીંયા ભારતની જીત એ પણ આખા રાજકોટની જીત બની જાય છે. રાત્રે 12, 12:30 ગાડીઓ લઈ લઈને નીકળી જવું ને થાળીઓ વગાડવી, એ આવું મેં બીજા કોઈ શહેરોમાં જોયું નથી.
<laughs> જી.
આટલે મોડે સુધી મજા કરવી, ખાવું, આનંદ કરવો. હું એક શબ્દમાં એટલું બોલ્યું કે એક વાક્યમાં કે જીવનની મજા માણે છે, કમાયેલા પૈસાને વાપરી જાણે છે અને સંબંધોને નિભાવી જાણે છે, સાચવી જાણે છે અને સેવા કરી જાણે છે.
હમ. હમ.
એવું આ બહુ જ અદ્ભુત શહેર છે રાજકોટ શહેર, કે જેને ખાણીથી પીણીથી પણ લોકોની મજા આવે, રહેવાથી પણ મજા આવે.
હમ.
હું તો કેટલાક એવા લોકોને પણ જોઉં છું કે જેને અમેરિકાની સિટીઝનશીપ છોડીને રાજકોટમાં રહે છે, જેને મુંબઈ દિલ્હીની સારી નોકરીઓ કે પેકેજ મળતા હોય છે એ છોડીને પણ રાજકોટમાં રહે છે.
હમ. સાચી વાત.
તો રાજકોટ એટલું ધાર્મિક છે, રાજકોટ એટલું આધ્યાત્મિક છે, રાજકોટ એટલું સામાજિક છે, રાજકોટ એટલું સેવાકીય છે. અને બીજી એક મજા એ છે કે રાજકોટ શહેર છે, શહેર જેવો વિકાસ છે અને ગામડા જેવી સંસ્કૃતિ છે.
વાહ, બહુ સાચી વાત કરી.
એ રાજકોટ છે.
સાચી વાત છે.